નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સંજેલી ખાતે ઉત્તરાયણ પર્વને લઈને નગરમાં પતંગ રશિયાઓને ઉત્તરાયણ પર્વની ઉજવણી માટેની કરાઈ તૈયારીઓ. ઉત્તરાયણ ઉત્સવ એટલે ગુજરાતમાં જાણીતા તહેવારોમાંનો હર્ષોલ્લાસથી ઉજવાતો એક તહેવાર. સંજેલી તાલુકામાં ઠેર ઠેર પતંગની દુકાનો લાગી છે, ત્યારે ઉત્તરાયણ પર્વની ઉજવણી માટે ઘેલા થયેલા પતંગ રસિયાઓની પણ પતંગની દુકાનોમાં ખરીદી કરવા માટે ભીડો જોવા મળી. 14 જાન્યુઆરી માનવવામાં આવતો ઉત્તરાયણ પર્વનું વિશેષ તૈયારીઓ જોવા મળી હતી, જેમાં સંજેલી ખાતે મેન બજાર સહિતના વિસ્તારોમાં મોટી સંખ્યામાં પતંગની દુકાનો વેપારીઓ દ્વારા લગાવવામાં આવી હતી. ત્યારે વિવિધ પ્રકારની રંગબેરંગી પતંગો તેમજ વિવિધ પ્રકારના માંજાથી પાકા કરેલા દોરા સાથેના ફિરકા તૈયાર તેમજ પાકા કરીને ફિરકાઓ ભરી આપતા દુકાનદારો પાસે પતંગ રસિયાઓનો મોટી સંખ્યામાં ભીડો જોવા મળી, જેને કહી શકાય કે ગુજરાતના અંદર ઉત્તરાયણ પર્વનું કેટલું મહત્વ છે. જેમાં ઉત્તરાયણ પર્વ પણ ગુજરાતમાં ઉજવાતો એક જાણીતો અને પ્રખ્યાત એક ઉત્સવ છે. દરેક ગુજરાતીઓ મનાવીને ઉજવણી કરતા હોય છે. જેમાં સંજેલી ખાતે પણ સંજેલી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી થનાર હોય સંજેલી ખાતે મોટી સંખ્યામાં પતંગની દુકાનો લાગી હતી ને પતંગની ખરીદી માટે ગ્રાહકોની ભીડ જોવા મળી હતી, જેમાં કલાકો સુધી રાહ જોઈને પતંગ સાથે ઉડાવવા માટેનો પાકો દોરો કરાવવા માટે પણ ગ્રાહકો ઉત્સાહભેર ઉભા રહીને પોતાની દોરાનો માંઝો પાકો કરાવતા પણ નજર ચડ્યા હતા. આમ કહી શકાય કે સંજેલી તાલુકામાં પણ ઉત્તરાયણ પર્વની ઉત્સાહભેર પતંગ રસિયાઓ દ્વારા કરવામાં આવશે ઉજવણી, જેમાં મોટી સંખ્યામાં પતંગ રસિયાઓ દ્વારા પતંગ, માંઝા, ફિરકા અને વિવિધ પ્રકારના માંસનું પણ વેચાણ થતું જોવા મળ્યું ને આમ સંજેલી તાલુકામાં ઉત્તરાયણ પર્વની ઉત્સાહભેર પતંગ રસિયાઓ દ્વારા કરવામાં આવશે ઉજવણી. Reporter Kapil Sadhu, Sindhuuday news, Sanjeli.